नमस्कार दोस्तों, आप सभी का Kotdatimes में स्वागत है।
આજે સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં સર્વ સમાજ ભાઈચારા સંમેલનના કાર્યક્રમનું આયોજન લીંબડિયા ગામે થયેલ, જેમાં સર્વ સમાજના તમામ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલ અને આ કાર્યક્રમમાં સમાજના કલ્યાણ અને રાષ્ટ્રના નિર્માણ માટે કામ કરવા બાબતે, ખાસ કરીને પોશીના તાલુકો જે છે એ વિકાસથી વંચિત તાલુકો છે, તો એના સ્થાનિક પ્રશ્નો બાબતેની પણ ચર્ચાઓ થઈ, સરકારમાં પ્રશ્નોની રજૂઆત બાબતેની પણ વિચારણાઓ કરવામાં આવી અને ખાસ કરીને જે ટ્રાઇબલ કમ્યુનિટીના લોકો છે, જે આદિવાસી સમુદાયના લોકો છે, એમના સર્વાંગી વિકાસ માટે સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી મદદ કરવા માટેની ખાતરી આજે પોશીના મુકામે સર્વ સમાજ ભાઈચારા સંમેલનના કાર્યક્રમમાં આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં સ્થાનિક લોકોનો ખૂબ સારો સહકાર મળેલ છે. એ બદલ સામાજિક એકતા જાગૃતિ મિશન વતી અમે સાબરકાંઠા જિલ્લાના સર્વ સમાજના તમામ લોકોનો ખૂબ જ આભાર માનીએ છીએ. ધન્યવાદ. જય ભારત.